શ્રી રામ જન્મભૂમિ સંઘર્ષનું છેલ્લું પાનું. 6 ડિસેમ્બર 1992 એટલે શ્રી રામ જન્મભૂમિ સંઘર્ષનું છેલ્લું પાનું. 1528માં મુસ્લિમ આક્રાંતા બાબરના સેનાપતિ મીર બાંકીએ અયોધ્યા સ્થિત ભગવાન રામનું જન્મસ્થળ ધ્વંસ કરી અને એના ઉપર બાબરી મસ્જિદનું નિર્માણ કર્યું. ત્યારથી શરૂ થયેલા સંઘર્ષનો નિર્ણાયક સમય અને નિર્ણાયક યુદ્ધ એટલે 6 ડિસેમ્બર 1992. મારું સૌભાગ્ય રહ્યું કે 1984થી વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં શરૂ થયેલી શ્રી રામ જાનકી શોભાયાત્રાના ભરૂચના સંયોજક તરીકે અને તે પછી શ્રી રામશિલા પૂજન સમિતિ અને તે પછી રામ જ્યોત યાત્રા સમિતિના પણ સંયોજક તરીકે મેં નેતૃત્વ કર્યું અને 6 ડિસેમ્બરે 1992ના રોજ કાર સેવામાં કારસેવક તરીકે અયોધ્યા જવાનો પણ મને મોકો મળ્યો. લગભગ 4 ડિસેમ્બરથી જ સમગ્ર દેશભરમાંથી લાખોની સંખ્યામાં કારસેવકો અયોધ્યા ઉમટી પડ્યા હતા અને આ વિવાદાસ્પદ બાબરી ઢાંચાની નજીક રામકુંડ સ્થળ પર જે મંચાસીન ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ ડૉક્ટર મુરલી મનોહર જોશી, ભાજપના અગ્રણી નેતા એલ કે અડવાણીજી, બજરંગ દળના શ્રી વિનય કટિયારજી, સાધ્વી ઋતુમરાજી, સાધ્વી ઉમા ભારતીજી તેમજ અનેક
નિહાળો aalapnews.
શીર્ષસ્થ નેતૃત્વ આરએસએસમાંથી હોવે શેષાદ્રીજી મંચ પરથી કારસેવકોને સંબોધન કરી રહ્યા હતા. કારસેવકો શાંત રહે અને પ્રતિકાત્મક કારસેવા કરવાની છે એવો આદેશ થઈ રહ્યો હતો. આમ છતાં કારસેવકો એટલા પ્રચંડ જુસ્સામાં, જોશમાં હતા અને મંચ પરની વાત પોતાના કાન સુધી ગ્રહણ કરવા સંમત ન હતા. આ જુસ્સો આ કારસેવકોનો કીડિયારું વિશાળ સમુદ્ર જેવું દેખાઈ રહ્યું હતું અને આ સમગ્ર કારસેવકોમાં ભરૂચ જિલ્લાના જે 120 જેટલા કારસેવકો હતા, બજરંગ દળના પ્રમુખ તરીકે મારા નેતૃત્વમાં મારી સાથે હતા અને એમાં એ પૈકી 15 કારસેવકો જે આ સમગ્ર કારસેવકોમાં સૌથી અગ્રેસર હતા. પ્રથમ ઢાંચો જે લગભગ 10:50 તોડવાની શરૂઆત થઈ હતી. આ ઢાંચાને આજુબાજુ કોર્ડન કરેલા જે એંગલો હતા એ એંગલો જ કાઢી અને કારસેવકોએ ઢાંચા તોડવાની શરૂઆત કરી હતી અને પ્રથમ ઢાંચો લગભગ 1:55 તૂટે છે. આ સમયે ખૂબ જ હર્ષોલ્લાસમાં કારસેવકો આવી જાય છે. મંચ પરથી પણ કેસરી ઝંડા ફરકાવવામાં આવે છે, કારસેવકો પણ કેસરી ઝંડા ફરકાવે છે અને ખૂબ જ કિકિયારીઓ કરી મૂકે છે. આ સમયે મંચ પરથી સાધ્વી ઋતુંબરાજીનો પણ અવાજ બુલંદ થાય છે અને એ પણ માઇકમાંથી કહે છે, "એક ધક્કા ઓર દો, બાબરી ઢાંચા તોડ દો, એક ધક્કા ઓર દો, બાબરી ઢાંચા તોડ દો." અને બીજો ઢાંચો જે બાજુ પરનો હતો એ 3:30ના સમયે તૂટે છે. ત્રીજો ઢાંચો 4:50 મિનિટના સમયે તૂટે છે અને તરત જ રામલાલાનું બાળ સ્વરૂપ ત્યાં મૂર્તિમંત કરવામાં આવે છે, સ્થાપન કરવામાં આવે છે. આ કાર સેવા શરૂ કરતા પહેલાં સીઆરપીએફ અને આરપીએફના જવાનો સાથે સંઘર્ષ થાય છે કારસેવકોનો.
પરંતુ કારસેવકો આ સીઆરપીએફ અને આરપીએફના જવાનોની બિલકુલ છાંટી સરસા થઈ જાય છે અને કહે છે કે ચલાઓ, કિતની ગોલિયાં ચલાના હૈ? તો આ જવાનો પણ પોતાના હથિયાર હેઠા મૂકી દેવા માટે એકદમ પોતાના હાથમાંથી હથિયારો સરી પડતા હોય એવા ભાવુક થઈ જાય છે અને પોતાનો રસ્તો છોડી દે છે. કાર સેવકો પ્રચંડ જુસ્સામાં આગળ વધે છે અને આ કાર સેવા પૂર્ણ થાય છે. કાર સેવા પૂર્ણ થવાના સમયે જ એમના કારસેવકોના ભોજનની વ્યવસ્થા પણ તુરંત ત્યાંથી થાય છે. આજુબાજુમાંથી રાશન આવી જાય છે. ભાત અને દાળ આ ત્યાં બનવાની શરૂઆત થઈ જાય છે. પાવડે ને પાવડેથી ભાત ઉલેચવામાં આવે છે અને બાલદીથી દાળ ભરીને જેના હાથમાં જે કંઈ વાસણ હોય એમાં દાળ અને ભાત આપવામાં આવે છે. આજુબાજુથી આ જમવા માટેના પાત્ર પણ ત્યાં આવી જાય છે અને આ રીતે કારસેવકોને ખૂબ જ સુંદર સહયોગ મળે છે. અને મારું સૌભાગ્ય છે કે મને પણ આ કાર સેવા કરવાનો મોકો મળ્યો અને એની નોંધ ગુજરાત સમાચાર 10 ડિસેમ્બરે ભરૂચના અખબારમાં પણ એની નોંધ લેવામાં આવે છે. ઇન્ડિયા ટુડે 21 ડિસેમ્બર અને 5 જાન્યુઆરીના મેગેઝિનમાં પણ નોંધ લેવામાં આવે છે અને એમાં ભરૂચના કારસેવકોનો પણ આ ગુજરાત સમાચારમાં 10મી ડિસેમ્બરના અખબારમાં ખૂબ જ મોટા હેડિંગ સાથે ઉલ્લેખ કરવામાં આવે છે. એ ભરૂચ માટે એક ગૌરવની વાત છે.